ઉનાળાની કાળઝાળ ગરમી હોય અને એવી ગરમીમાં જ્યારે અગરિયાઓ ત્યાં કને મીઠું પકાવતા હોય ને એના ઘરની અંદર જે ટેમ્પરેચર કેટલું બધું હોય, 40, 42, 44, 45 ડિગ્રી જેટલું ટેમ્પરેચરમાં એ લોકો કામ કરતા હોય અને ઉનાળાની ગરમી અને બપોરનો સમય હોય જ્યારે લોકો ઘરમાંથી બહાર નથી નીકળતા, એસીમાં કે પંખા નીચે સૂઈ રહેતા હોય છે. અને એવી પરિસ્થિતિ દરમિયાન જે એવા અગરિયા હોય છે કે જે મીઠું પકવી અને લોકોને પૂરું પાડતા હોય છે અને પોતાના ઘરમાં એ કામ કરતા હોય છે. અને એ પણ એક માણસ છે, એને પણ ગરમી લાગતી હોય છે અને એ પણ સંવેદનશીલ હોય છે, એને પણ લોહી લાલ જ હોય. એવું નથી કે એને કંઈ લોહી જાડી ચામડીના હોય એને કંઈ થાય જ નહીં, અને એને પણ ગરમી લાગતી હોય છે. પરંતુ કમનસીબે એની જે પરિસ્થિતિ એવી હોય છે અને એ કામગીરી એમની હોય, એ બધી એમની જવાબદારી એ નિભાવતા હોય છે. સૌ સૌની જે જવાબદારી હોય એ એની કામગીરી કરતા હોય, પરંતુ એવી કાળઝાળ ગરમીમાં જ્યારે અગરિયાઓ કામ કરતા હોય 40, 42, 45 ડિગ્રીના તાપમાનમાં અને એના બાળકો એમની સાથે હોય અને ત્યાં કને એનું પેટીયું રળવા માટે ત્યાં કને મજૂરી કામ કરતા હોય, એના પગમાં એક તો ગરમીના લીધે ફોડલા પડી જતા હોય અને એ ટેમ્પરેચરમાં એના શરીરમાં પણ એટલી બધી ગરમી થઈ જતી હોય છે, ત્યારે એ સમય દરમિયાન એને પણ બહુ તકલીફ પડતી હોય છે. ત્યારે જે તંત્ર દ્વારા પણ એને સલાહ આપવામાં આવે છે, નારિયેળ પાણી પીવું જોઈએ કે કાળી દ્રાક્ષ હોય એને પાણીમાં પલાળીને ખાવી જોઈએ, વરિયાળીના શરબત પીવું જોઈએ અને ઠંડક માટેના જે આ બધા કામો એમને કરવા જોઈએ. અને બપોરના સમય દરમિયાન માથામાં રૂમાલ પાણીવાળો કરી અને ઢાંકેલો રાખવો અને ઠંડુ પાણી પીવું, આ બધી સલાહ તંત્ર દ્વારા પણ જે આપવામાં આવતી હોય છે. તો એ આવી સમય દરમિયાન જે એને તકલીફ પડતી હોય છે, એને વ્યથા હોય તો આપણે એ વ્યથાને પણ સમજવી જોઈએ અને જાણવી જોઈએ કે આપણે મીઠું જે ખાઈએ છીએ દરરોજ અને ખોરાક એના વગર આપણને જે ફીકો લાગતો હોય છે અને એ મીઠું પકાવનાર અગરિયાની શું હાલત હોય છે એને પણ આપણે જોવી જ જોઈએ. નમસ્કાર.